જય સંવિધાન જય ભારત ગુજરાતમાં નીટનું રિઝલ્ટ આવી ગયું છે ઘણા મા બાપના આવા સપના હશે કે અમારા બાળકોને એમબીબીએસ ડૉક્ટર બનાવીએ પણ તે એવી મૂંઝવણમાં પડ્યા છે કે કોઈને કહી નહીં શકે એ તો જેના બાળકોને ભણવામાં હોશિયાર છે મેડિકલ ક્ષેત્રમાં જેને જવું છે તેના કોને જ ખબર છે કે આ ખરેખર સમસ્યા શું છે ગુજરાતમાં ચાલી મેડિકલ કોલેજો છે એમાંથી લગભગ ચારક મેડિકલ કોલેજો સરકારી હશે હવે ઓબીસી એસસી એસટી સમાજના લોકો સૌથી વધારે પછાત છે અને મજૂરી કામ કરે છે તમને ખબર હોય મજૂરી કામ કરે એટલે કેટલું દાળીઓ આવતું હશે અને તેની આરતી પોઝિશન શું હશે મેડિકલ ક્ષેત્રમાં એમબીબીએસ બનવા માટે ઓછામાં ઓછા પચાસ લાખથી એક કરોડ રૂપિયો જોઈએ સ સે નવ સેમેસ્ટર આવે છે સાડા ચાર થાય વર્ષની ફી કોલેજ વાઇઝ ક્યાંક વીસ લાખ રૂપિયો ક્યાંક દસ લાખ રૂપિયા અલગ અલગ બધી ફી છે હવે સરકારી કોલેજો છે માત્ર ચાર અને આ સરકારે પ્રાઇવેટીકરણ કરી એના માસીના મોયાર બાપા દીકરાના જે પણ કુટુંબી હગાવાળા હોય એના ઘર ભરવા માટે પ્રાઇવેટ કોલેજોને મંજૂરી આપી આપી પછાત સમાજના લોકોને દબાવવાનું અને આ લોકો ક્યારે તેમના દીકરા દીકરીઓ એમબીબીએસ ના થાય ડોક્ટર ના બને મેડિકલ ક્ષેત્રમાં આગળ ના વધે તેવી નીતિઓ ઘડી ષડયંત્રો ઘરી ફી વધારા કરી અને પછાત રાખવાનું કામ કર્યું છે તો આ સરકારને કહેવા માગું કે ભાઈ તમને આ ચાલી મેડિકલ કોલેજો છે તો ભાઈ તમારામાં કેવડ હોય તો બધાને સમાન અવસર આપો ને બીજી ચાલી કોલેજો સરકારી ચાલુ કરો ને જેમાં દરેક સમાજના લોકો ફ્રીમાં એમબીબીએસ કરી શકે આવું ના થાય તમારી જ નથી તમારા ટેક્સ તો જોઈએ છે પણ આ પછાત સમાજના લોકોને मेडिकल क्षेत्र मी रीते पास राखवा तेवतरा समजाय तेने वंदन जय संविधान जय भारत